નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર તો વાત કરીએ તો અરબી સમુદ્રની અંદર તેમજ મિત્રો બંગાળની ખાડીની અંદર મિત્રો એક વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડાને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખાસ કરીને વાતાવરણમાં મોટો ફેરફાર થઈ શકે છે. તેમજ મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં જો વાત કરીએ તો આજના દિવસનું વાતાવરણ કેવું રહેશે, આગામી સમયમાં વરસાદને લઈને ક્યારે આગાહી છે, ખાસ કરીને નવું વર્ષ થર્ટી ફર્સ્ટના દિવસે તેમજ નવું વર્ષ બે હજાર ચોવીસ મિત્રો શરૂ થઈ રહ્યું છે, તો આ દિવસોની અંદર મિત્રો ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે, ખાસ કરીને ખેતીના પાકને લઈને તેમજ અંબાલાલ પટેલની અને હવામાન વિભાગની આગાહી શું છે તેની વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, ગુજરાતની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો અરબી સમુદ્રની અંદર ભેજ છે, બંગાળની ખાડીની અંદર ભેજ છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ઉપરની સાઈડમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને હિમાલય તરફ અને ચીન તરફ જઈ રહ્યા છે, જેને કારણે ગુજરાતનો વચ્ચેનો જે ભાગ છે આ ભાગની અંદર મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે. તો તેના કારણે મિત્રો ખાસ ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ વરસાદને લઈને, ઠંડીને લઈને તેમજ ગરમીને લઈને પણ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર આગામી દસ દિવસ સુધીની વાત કરીએ તો આગામી દસ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન રહેવાનું છે. નહીં ભારે ઠંડી પડે કે નહીં ભારે ગરમી પડે, એકદમ નોર્મલ વાતાવરણ રહેવાનું છે, સાથે જ એકદમ વાતાવરણ ક્લીન રહેવાનું છે. પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને નોર્મલ રહેવાની છે. અહીંયા મિત્રો લાઈવ પણ તમે જોઈ શકો છો, ચોવીસ તારીખની આગાહી છે. તો હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી અને કોઈ મોટો ભેજ છે એ ગુજરાત તરફ નથી આવી રહ્યાનો. બંગાળની ખાડીની અંદર પણ કોઈ મોટી હલચલ નથી, તેમજ ઉપરની બાજુ જોવા જઈએ તો કોઈ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને આવી રહ્યું નથી. તો તેને કારણે આગામી સમયની અંદર આમ તો જોવા જઈએ તો થર્ટી ફર્સ્ટ સુધી એટલે કે એકત્રીસ ડિસેમ્બર સુધી અને ત્યારબાદ મિત્રો પહેલી જાન્યુઆરીની જો વાત કરવામાં આવે તો ત્યાં સુધી ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં કોઈ પણ પ્રકારનો મોટો ફેરફાર જોવા નહીં મળે. હા મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્રમાં એક ત્રીસ અને એકત્રીસ તારીખની આસપાસ એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ થોડીક મિત્રો ઉપર આવે તેવી શક્યતા છે, જેના કારણે દક્ષિણ ભારતમાં તમિલનાડુ, કર્ણાટક, કેરળ છે આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને તેને કારણે મિત્રો આ મોટી સિસ્ટમ છે અને જો આ મોટી અને વધારે સિસ્ટમ બનશે તો ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠે આગામી સમયમાં તેજ પવન જોવા મળશે અને તેનો ભેજ મિત્રો ખાસ કરીને આગળની બાજુ નીચે તરફ નહીં જાય, સોમાલિયા તરફ નહીં જાય, તો તેનો ભેજ છે એ ફરી એક વખત મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી શકે છે, જેને કારણે આગામી પાંચ જાન્યુઆરીની આસપાસ મિત્રો ગુજરાતમાં વરસાદ પડે તેવી શક્યતા આપણે કહી શકાય. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો પહેલી જાન્યુઆરી સુધી ગુજરાતમાં કોઈ પણ જાતના વરસાદની શક્યતા નથી.
પરંતુ અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને કારણે એક ખાસ કરીને હવાનું હળવું દબાણ બનવાને કારણે આગામી સમયની અંદર થોડોક વાતાવરણમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, હવે આપણે પવનની ઝડપ જોઈ લેવી તો અહીંયા તમે ક્લિયર કટ જોઈ શકો છો કે ગુજરાતની અંદર એકદમ પવનની ઝડપ છે નોર્મલ રહેશે અને પવનની ઝડપ નોર્મલ રહેવાને કારણે બપોરના સમયે છે તાપમાન છે ઊંચું જઈ શકે છે. અહીં તમે જોઈશું આજે વહેલી સવારે છે ખાસ કરીને ગુજરાતના તાપમાન છે એ પવનની ઝડપ છે બારથી લઈને પંદર, તેમજ મિત્રો બપોરની જો વાત કરવામાં આવે તો બપોરે ખાસ કરીને પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે છે પવન ફૂંકાઈ શકે છે. એટલે કે એકદમ નોર્મલ, વધારે તેજ પણ નહીં, કારણ કે આપણે ત્રીસ ઉપર જો પવનની ઝડપ થાય તો જ આપણે તેને વધારે પવનની ઝડપ કહીશું. તો અહીં તમે જોઈ શકો છો એકદમ નોર્મલ પવનની ઝડપ છે, કોઈ વધારે છે ખાસ કરીને ચાલીસ ઉપર કે પાંત્રીસ ઉપરની આસપાસ પવનની ઝડપ જાય તેવી મિત્રો હાલ કોઈ શક્યતા નથી. છેક મિત્રો આપણે પહેલી તારીખ સુધીની એટલે કે આગામી દસ દિવસની વાત કરીએ છીએ, આગામી દસ દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં કોઈ મોટા ફેરફાર આવે તેવી શક્યતા નથી. તાપમાનની પણ વાત કરી લઈએ તો હાલ મિત્રો તાપમાનને લઈને મોટી આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો આજનું જો તાપમાનની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે રાજકોટમાં સત્તર, હળવદમાં સોળ, મહેસાણામાં અઢાર, સત્તર, અમદાવાદમાં અઢાર, નલિયામાં પણ સત્તર, ખાવડામાં સોળ, એટલે કે તાપમાન નોર્મલ કરતાં ઊંચું રહેવાનું છે. જે ખાસ કરીને પહેલાં આપણે મિત્રો બાર ડિગ્રીની આસપાસ, તેર ડિગ્રીની આસપાસ તાપમાન જોયું હતું, તેની જગ્યાએ પંદર સોળ ડિગ્રી મિત્રો જોવા જોવા મળી રહ્યું છે. અને બપોરનું તાપમાન તમે જોઈ શકો છો રાજકોટમાં એકત્રીસ, જુનાગઢમાં એકત્રીસ, અમદાવાદમાં ત્રીસ, એટલે કે બપોરે છે એ ભારે ગરમીનો અહેસાસ થાય તેવી પણ મિત્રો હાલ શક્યતા છે. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને ઠંડી છે એ જોવા જઈએ તેવી બધી નહીં પડે. રાજકોટમાં સોળ ડિગ્રી, મહેસાણામાં સોળ, અમદાવાદમાં સત્તર, નલિયામાં સોળ, ખાવડામાં ચૌદ, ઠીક ખાસ કરીને સફેદ રણની અંદર વધારે ઠંડી જોવા મળે, પણ બપોરે સાથે સાથે અહીં તમે જોઈ શકો અમદાવાદમાં એકત્રીસ, જુનાગઢમાં તો બત્રીસ, રાજકોટમાં એકત્રીસ, એટલે કે પવનની ઝડપ ઓછી હોવાને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ઠંડીની સાથે સાથે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ પણ ઘટવાને કારણે ગરમી પણ બપોરે વધશે. અને સવારે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તમે જોઈ શકો છો અમુક જગ્યાએ ચૌદ ડિગ્રી, એટલે કે વહેલી સવારે અને રાત્રે છે ગામડાઓની અંદર ખાસ કરીને તાપમાન છે જોવા મળે, પરંતુ બપોરે પવન ઝડપ ન હોવાને કારણે સીધો તડકો પડવાને કારણે તાપમાનની અંદર છે બપોરે ગરમી થાય તેવી પણ હાલ મિત્રો શક્યતા છે. મિત્રો થર્ટી ફર્સ્ટ એટલે કે છેલ્લા દિવસની વાત કરવામાં આવે તો છેલ્લા દિવસે થોડુંક તાપમાન ઉંચકાય અને બપોર દરમિયાન પણ ભારે ગરમી પડે અને તાપમાન છે એ ખાસ કરીને તમે જોઈ શકો છો ત્રીસ અઠ્ઠાવીસ અને ત્રીસ ડિગ્રી સુધી જાય, ઓગણત્રીસ ડિગ્રી જાય તેવી પણ શક્યતા છે. નવા વર્ષની શરૂઆતની જો વાત કરવામાં આવે તો એ તમે જોઈ શકો છો સત્તરથી લઈને અઢાર ડિગ્રી તાપમાન છે વહેલી સવારે અને બપોરનું તાપમાનની વાત કરીએ તો ત્રીસ ડિગ્રીની આસપાસ મિત્રો જોવા મળી રહ્યું છે.
આ સિવાય અંબાલાલ પટેલની પણ આગાહીની વાત કરીએ તો અંબાલાલ પટેલે ખાસ કરીને કીધું કે ધીમે ધીમે હવે ઠંડીનો રાઉન્ડ શરૂ થશે જાન્યુઆરી મહિનામાં અને ફેબ્રુઆરી મહિનાની અંદર ખૂબ જ ભારે ઠંડી છે એ જોવા મળવાની છે. તેમજ ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર સુધીની વાત કરીએ તો અશોકભાઈ પટેલની પણ આગાહી કરી કે નોર્મલ તાપમાન છે એ તેર ડિગ્રીથી લઈને પંદર ડિગ્રી સવારની અંદર, અમુક વિસ્તારમાં સત્તર ડિગ્રી અને બપોરનું તાપમાન છે ખાસ કરીને જોવા જઈએ તો ત્રીસ ડિગ્રીથી લઈને એકત્રીસ ડિગ્રી સુધી જોવાય તેવી પણ શક્યતા છે. આ બાજુ અંબાલાલ પટેલે છે દર મહિને છે ખાસ કરીને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવી પણ આગાહી કરી છે. આ બાજુ અલનીનોની અસરને કારણે મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે, જેને કારણે દર વર્ષે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય છે તેની સંખ્યામાં પણ ઘટાડો થયો છે, જેને કારણે હજુ જેવી જોઈએ ઠંડી પડવી જોઈએ એવી ઠંડી છે હજુ પણ જોવા મળતી નથી. તો એકદમ હવામાનને લઈને લેટેસ્ટ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓન યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.